તમે મને રિફર કર્યો એમાં લખ્યું છે કે મહાદેવ અને પાર્વતી બ્રાહ્મણ નું સ્વરૂપ લઈ અને નીલકંઠજી નું સેવા કરી સંપ્રદાય સંપ્રદાય આવી સ્વામિનારાયણ ને એના વિચારોથી હાલવામાં અસફળ પુરવાર કરી રહ્યું છે જો એમના સંપ્રદાયમાં સંપૂર્ણ

સનાતન ધર્મ અપમાન કરતા રસ હોય છે જમીનોમાં ગેરકાયદેસર એના બાંધકામો થવા દેવામાં આવા બિન કાયદેસર જે સંપ્રદાયોને કામ કરવું હોય જે સાધુ સંતો ને કામ કરવું હોય એને આ સરકાર છૂટ આપે છે ત્યારે ધર્મ નું કામ ત્યારે ભગવો પહેરે ત્યારે એક વિશ્વસનીય તેનું એક પ્રતીક હોય છે એની બદલે આજના આ સંપ્રદાયો અમુક સાધુ સંતો ભગવાને પણ લજવી રહ્યા છે અને ગેરસમજો ઉભા કરી અને પોતાની વાત રજૂ કરવા જઈ રહ્યા છે એ ખરેખર જ દુખદ છે